બ્રેક બાદ સ્વાગત. તો વાત કરી રહ્યા છે વરસાદની. રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલની વચ્ચે જામનગરમાં પણ તેવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જામનગરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદના કારણે લોકોને પણ હાલાકી. જામનગરથી અમારા સંવાદદાતા અર્જુન અમારી સાથે જોડાયા છે. અર્જુન, જામનગરમાં પણ વરસાદી માહોલ છે, કયા કયા વિસ્તારો એવા છે કે જે પ્રભાવિત થયા છે?
બિલકુલ, એમ કે છેલ્લા ઘણા દિવસથી જે વરસાદની જે આતુરતાથી જે લોકો રાહ જોતા હતા, ત્યારે આજે જામનગરમાં જે શહેરમાં પણ જે છે તે વરસાદનું આગમન થયું છે. જામનગર શહેરમાં વહેલી સવારથી જે વરસાદ જે છે તે વરસી રહ્યો છે, તેના કારણે ઠેર ઠેર જે ગલીઓ છે તેમાં જે એક જ વરસાદમાં જે પાણી પાણી જે છે તે થઈ ગયું છે. દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે આ જે દ્રશ્યો છે કે જે અત્યારે હાલ જે શહેરી ગલીઓના જે દ્રશ્યો છે કે જેમાં એક જ વરસાદમાં જે અહીંયા પર જે સ્વિમિંગ પુલ થઈ ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે કે વાહન ચાલકોની હાલાકીમાં જે છે તે ક્યાંક ને ક્યાંક વધારો થયો છે, કારણ કે એક જ વરસાદની અંદર અત્યારે હાલ જે લોકોના જે ઘરમાં પાણી ઘૂસી જાય તે પ્રકારની પરિસ્થિતિ જે અત્યારે હાલ સર્જાવાની તૈયારી થઈ છે. જામનગરના જે આ બાલાજી પાર્ક વિસ્તારના જે દ્રશ્યો છે કે જ્યાં વહેલી સવારથી જે એક વરસાદ પડવાના કારણે જે અત્યારે હાલ પાણી ભરાઈ ગયા છે, અને શહેરના અન્ય વિસ્તારો ઘણા બધા એવા છે કે જ્યાં કહી શકાય કે જે રામેશ્વર નગર છે, ગુલાબનગર છે, એવા ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં વરસાદના કારણે જે વિસ્તારો જે છે તે પ્રભાવિત થયા છે અને તે વિસ્તારોમાં જે છે તે રીજન્સમાં પાણી જે છે તે ભરાયા હોવાની પરિસ્થિતિ જે હવે ધીમે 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 નિર્માણ જે છે તે પામી રહી છે. વાત સમગ્ર ક્ષેત્રની કરશું તો જે ખંભાળિયા હોય, દ્વારકા હોય, તે તમામ જગ્યાએ જે વરસાદ જે છે તે અનરાધાર જે વરસી રહ્યો છે. સાંભેલા ધાર વરસાદના કારણે જે અનેક વિસ્તારોમાં જે છે તે પાણી ભરાયા છે. આમ તો દેવભૂમિ દ્વારકાનું જો ખંભાળિયાની જો વાત કરીએ તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં જે પ્રથમ વરસાદમાં જ જે રસ્તાઓ છે તે પાણી પાણી થઈ ગયા હતા અને જે 10 ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસ્યો હતો. એટલે કે ન માત્ર જામનગર પરંતુ સૌરાષ્ટ્રભરમાં જે કહી શકાય કે દેવભૂમિ દ્વારકા હોય, ખંભાળિયા હોય, જુનાગઢ હોય, તમામ જગ્યાએ જે અત્યારે હાલ જે અત્ર તત્ર સર્વત્ર એટલે કે જે ચારે તરફ જે એક ધારો જે અનરાધાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને હજુ પણ જે રીતે વરસાદની આગાહી જે કરવામાં આવી છે તેના કારણે તે હજુ વધુ ને વધુ જે વરસાદ જે છે તે વરસે તેવી અત્યારે હાલ શક્યતાઓ જે છે તે વર્તાઈ રહી છે.
જી, જામનગરમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે, લોકોને કેટલી હાલાકી પડી રહી છે, શું કહેવું છે લોકોને આ પરિસ્થિતિ અંગે?
અન્વી, બિલકુલ, જામનગરમાં અત્યારે હાલ તો જે આજે જે વરસાદ શરૂ થયો છે અને જે પહેલા વરસાદમાં જ જે દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે પહેલા જ વરસાદમાં ત્યાં લોકોના ઘરની બહાર <clears throat> જે રીતના જે દ્રશ્યો જે જોવા મળે છે કે જે અત્યારે હાલ બિલકુલ જે ભરાઈ ગયા છે, જેના કારણે જે રીતે આપણે જોઈ શકીએ છીએ કે જે વાહન ચાલકો છે તેમની પણ હાલાકીનો જે અત્યારે વધારો થયો છે. જે જે લોકોના ઘરોમાં પાણી ઘૂસવાની વાત હોય તો જે અત્યારે લોકોના ઘરની બહાર જે પગથિયા સુધી જે છે તે પાણી જે છે તે ઘૂસી ગયા છે. એટલે કે જે પહેલા વરસાદમાં જે લોકોની આવી હાલત થઈ ગઈ છે, એટલે કે લોકોએ જે પ્રી મોન્સૂન કામગીરીને લઈને જે અનેક સવાલો જે છે તે અત્યારે હાલ ઉઠાવ્યા છે. કારણ કે પ્રથમ વરસાદમાં જ જો હાલત હોય તો જામનગર શહેરમાં હજુ સુધી જે એટલો બધો વરસાદ પડ્યો જ નથી, માત્ર 1 થી 2 ઇંચ વરસાદ પડ્યો હશે તેમાં પણ આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો જામનગરમાં પૂર જેવી પરિસ્થિતિ કે જળબંબાકારની સ્થિતિ આગળ જતા જો સર્જાય તો કઈ પ્રકારની જે પરિસ્થિતિ લોકોની જે સર્જાઈ શકે તે અત્યારે લોકો માટે ખૂબ એક મોટો પ્રશ્ન છે. કારણ કે તે પહેલા વરસાદમાં જ જે મહાનગરપાલિકાની કામગીરી છે તેને તેમનું સ્પષ્ટ ચિત્ર જે છે તે બતાવી દીધું છે. એટલે કે આમ જોવા જઈએ તો જામનગરમાં આટલો બધો વરસાદના કારણે જળબંબાકારની પરિસ્થિતિ હજુ સુધી નથી, પરંતુ જે પ્રી મોન્સૂન કામગીરી છે તે ચોક્કસપણે નથી કરવામાં આવી, તેના કારણે અત્યારે હાલ જે જળબંબાકારની પરિસ્થિતિ જેવું નિર્માણ છે શહેરના નીચાણવાળા લગભગ વિસ્તારોમાં જે છે તે જોવા મળે છે.
જી, આભાર અર્જુન જોડવા માટે અને પરિસ્થિતિ દર્શાવવા માટે. તો જામનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્ર જે છે ત્યાં વરસાદી માહોલ છે, જેના કારણે લોકોની મુશ્કેલી પણ વધી.